જ્યારે જંગલ હતું, ખાડા ખાડા એવા ભર્યા હતા, એમાંથી અમે ઉપાડીને રોડ રસ્તામાં મનોહરસિંહ દાદાને લઈને આવ્યા હતા. એમને રોડ રસ્તા કરી દીધા, નળની વ્યવસ્થા કરી દીધી અને લાઇટો આપી દીધી. વેરા બિલ અમે ભરી દીધા છે. આજ 35 વર્ષથી આ નાડોદા શેરી નંબર 4માં રહું છું. આજે હું વિધવા થઈ અને 21 વર્ષ થયા છે અને મારી 4 દીકરીઓ વિધવા છે. ચારે દીકરીનું ભરણ પોષણ હું પૂરું કરું છું. અને અત્યારે સાહેબ એ મકાન પાડે છે, એ પાડવા બાબતમાં અમને એ સહાય કરે કે આ મકાન પાડવામાં આવે નહીં. અમે જે વ્યક્તિ બધાય રહી છે એટલા બધાને ત્યાં સ્થાનિકમાં જ રહેવા દઈએ, એટલો મારો વિનંતી છે. અને હું સાહેબને વિનંતી કરું છું સાહેબ હાથ જોડીને કે નાડોદા કે જંગલેશ્વર કોઈ વસ્તુ પાડવામાં આવે નહીં. અને એનો નિર્ણય જે અમારા જે કોંગ્રેસ વાળા બધા ધારાસભ્ય ઇન્દ્રનીલભાઈ, સુરેશભાઈ, આ બધા આવ્યા હતા, સાગઠિયા સાહેબ, હવે એ બધા અમારો નિર્ણય લઈ અને કોર્ટની અંદર લડીએ છે. એની અંદર અમને આ જવાબ અમારો ન્યા રહેવાનો જ આવે એવી હું માંગણી કરું છું.
16 નંબરના કોર્પોરેટરો તમારી પાસે આવ્યા હતા કે નહીં?
આવ્યા હતા, આવ્યા હતા સાહેબ.
તો એને શું કીધું?
એને એમ કીધું કે તમે બધા મામલતદારે જાજો, બાકી અમે પછી કરી લેશું અમારે જે કરવાનું હશે. તમારે મામલતદારે હાજરી આપવી પડે, નોટિસ આપી, એ નોટિસ લઈને તમારે જવાનું છે. અમે કાગળિયા કર્યા, બધા વેરા બિલ આપ્યા છે, લાઇટ બિલ આપ્યા. આજ 35 વર્ષ થઈ ગયા સાહેબ નાડોદાની અંદર.
ગઈકાલે અમે વિસ્તારના સ્થાનિક આગેવાનો અને સમગ્ર સમાજના આગેવાનો થઈ અને 650થી વધારે લોકોનો જવાબ જે મામલતદારને હિયરિંગમાં દેવાનો હતો એ અમારા વકીલ મારફત જે મળ્યો એ અમે આપી દીધેલો છે. આજે પણ અંદાજિત 500થી વધારે લોકોનો જવાબ દેવા માટે અમે આવ્યા છીએ, જેના ફોર્મ અમે કમ્પ્લીટ કરી અને અત્યારે હમણાં જ એ બધા આપી અને એની ઓસી લેવાના છીએ. બધાનો જવાબ અમારો આખા વિસ્તારનો, અમારો વિસ્તાર અત્યારે હાલમાં આ પરિસ્થિતિને લઈને એટલો બધો સંગઠિત છે કે આમાં તમામ સમાજના લોકો રહ્યા ને સાથે મળી અને એક સરખો જવાબ દેવા માટે જ બંધાયેલા છે.
શું છે જવાબ? કયા કયા પુરાવા માંગે છે?
જવાબમાં અમે પુરાવા આપવાના જ નથી. એનું કારણ છે કે તમે કયા પુરાવા માંગો છો, કયા બેઝ ઉપર માંગો છો? તમારી પાસે 2002ની યાદી કલેક્ટરની જે થયેલી છે ઓલરેડી, જે હમણાં એસઆઈઆરની પ્રક્રિયામાં વાપરવામાં આવી, એ સ્થાનિકો તો અત્યારે પોતે ચૂંટણી પંચમાં જે ચડેલા જ છે ઓલરેડી. તો 2002થી તો એ લોકો અહીંયા સ્થાનિક રહે જ છે. એ તો તમારી પાસે મોટામાં મોટો પુરાવો કલેક્ટર સાહેબ પાસે જ છે. તો હવે બીજા ક્યાં પુરાવા જોઈએ છે એ લોકોને?
હિયરિંગ પૂરું થઈ ગયા પછી તમારે શું પગલાં લેશો જો તમને નહીં પાડવાના આવે?
હાલની પ્રક્રિયા જોવા જઈએ ને તો અમારી સમગ્ર પ્રક્રિયા રહીને એ કાયદાકીય બાબતથી ચાલે છે અને હાઈકોર્ટની અંદર જ જે અમે રીટ પિટિશન દાખલ કરેલી છે એની અંદર જ અમારા આખા વિસ્તારનો સમાવેશ થઈ જશે અને હાઈકોર્ટ જે કંઈ નિર્ણય લેશે ને એ અમારા સમગ્ર વિસ્તારના લોકો માન્ય રાખશે. કેમ કે અમને ખબર છે કે ન્યાયપાલિકા આટલા બધા ગરીબ, જરૂરિયાતમંદ, વિધવા બહેનો, વયોવૃદ્ધોને ઘર વિહોળા નહીં કરે. અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે ન્યાયપાલિકા એ અમને ન્યાય આપશે.